દર્શક મિત્રો નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં હું સમીર પંચોલી આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, હાલ દેશભરમાં અને વડોદરામાં પણ ગણેશ મહોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. શ્રદ્ધાભેર લોકો ભગવાન ગણપતિ બાપાની પ્રાર્થના કરી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં અસામાજિક તત્વો દ્વારા આ વાતાવરણને ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો. માંજલપુરના શ્રીજીની આગમન યાત્રા ઉપર કેટલાક અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકવામાં આવ્યા અને ભગવાનનું અપમાન કરવામાં આવ્યું, જેનાથી એક સમાજની આખી જે લાગણી છે એને ઠેસ પહોંચી છે. ત્યારે તરત જ પોલીસ દ્વારા એના પર પગલાં લેવામાં આવ્યા અને બે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. આ સમગ્ર મામલે વાત કરીશું અમારા સંવાદદાતા ચિરાગ પટેલ સાથે. જી ચિરાગ, જણાવો કે જે પ્રકારે હાલ જે કોર્ટની અંદર એમને રજૂ કરવામાં આવે છે, શું માહિતી છે આપની પાસે?
જી ચોક્કસથી સમીરભાઈ, વાત કરીએ તો વડોદરા શહેરમાં જે પ્રમાણે ઘટના ઘટી કે શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંકવામાં આવ્યા, ટોટલ વાત કરીએ તો અંદાજિત પાંચ જેટલા જે આરોપીઓ છે તે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પાંચ પૈકી જે બે આરોપીઓ છે તેઓને તો કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે, ત્યારે વધુ જે આરોપીઓ છે, બીજા બે અન્ય આરોપી જે હતા તેઓને પણ અત્યારે હાલ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. ત્યારે વાત કરીએ તો આ જે બંને આરોપીઓ છે, જુનેદ ઉર્ફે મોટો મગર હનીફ અને હનીફ મલિક અને જાવેદ ઉર્ફે નાનો મગર હનીફ મલિક, આ બંને જે આરોપીઓ છે તે અત્યારે હાલ તેઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. બંને આરોપીઓને ના જે રિમાન્ડ છે તે માગવામાં આવશે કે કેમ, અને રિમાન્ડ માગવામાં આવશે તો કેટલા રિમાન્ડ મળશે તે હવે જોવું રહ્યું. પણ અત્યારે હાલ તો આ જે આરોપીઓ છે એ બંને આરોપીઓને અત્યારે હાલ કોર્ટમાં તો રજૂ કરવામાં આવ્યા છે. જે પ્રમાણે વાત કરીએ તો સમગ્ર ઘટનામાં ટોટલ પાંચ જેટલા આરોપીઓને અટકાયત કરવામાં આવી છે, જેમાંથી એક આરોપી સગીર વયનો છે, કાયદાના સંઘર્ષમાં છે, એટલે ચોક્કસથી ટોટલ પાંચ આરોપી છે તે પૈકીના બે આરોપીઓને તો ત્રણ દિવસના રિમાન્ડ મળી ચૂક્યા છે. ત્યારે અન્ય બે જે આરોપીઓ છે તેઓને આજે વડોદરાની નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા રિમાન્ડની માંગણી કરવામાં આવે છે કે કેમ, અને જો રિમાન્ડની માંગણી કરવામાં આવે છે તો નામદાર કોર્ટમાંથી આ લોકોને રિમાન્ડ મળે છે કે કેમ તે હવે જોવું રહ્યું. પણ અત્યારે ચોક્કસથી વાત કરીએ તો વડોદરા શહેર પોલીસ જે છે તે અત્યારે હાલ ચાંપતી નજર રાખી રહી છે આ ઘટનાને લઈને. ખાસ કરીને તમામ જે ગણેશ પંડાલો છે, જેમ કે વડોદરા શહેરના જે આસપાસના જે વિસ્તારો છે, ખાસ કરીને મધ્યસ્થના જે વિસ્તારો છે, જે સંવેદનશીલ જે વિસ્તારો છે, ત્યાં અત્યારે હાલ પોલીસ વિભાગનું પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
જી
સાથે વાત કરીએ તો ફોર્સનો ઉપયોગ પણ વડોદરા શહેરમાં કરવામાં આવે છે. જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં હવે ફોર્સ ગોઠવવાની વાત પણ હવે સામે આવી રહી છે. અત્યારે બે આરોપીઓને રજૂ તો કર્યા છે, પણ આ બંને આરોપીઓને રિમાન્ડ માગે છે કે કેમ, રિમાન્ડ મળે છે કે કેમ, અને પોલીસ વિભાગને હવે આગળની તપાસ કેવી હશે તે હવે જોવું રહ્યું.
જી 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 ચિરાગ, આપને વાત કરવા માંગીશ કે જે પ્રકારે હાલ વડોદરા શહેરની અંદર જે વાતાવરણ છે ને વડોદરા શહેરની શાંતિની અંદર જે પલીતો ચાપવાના એક પછી એક કિસ્સા સામે આવી રહ્યા છે, શું કહેશો, પોલીસ દ્વારા આના પર શું એક્શન લેવા જોઈએ?
જી, ચોક્કસથી વાત કરીએ તો પોલીસ અગાઉથી જ સતર્ક છે, કારણ કે પોલીસે અલગ અલગ જે સંવેદનશીલ વિસ્તારો છે, જે પોલીસ મથકો છે, તે તમામ પોલીસ મથકોમાં ચોક્કસથી પોલીસ વિભાગે બંને જે કોમના વ્યક્તિત્વ ધરાવતા લોકો છે તેમને બોલાવવામાં આવતા છે, શાંતિ સમિતિની બેઠક કરવામાં આવતી છે. તેમ છતાં પણ આવા નાના મોટા છમકલા થતા હોય છે ત્યારે પોલીસની જે કામનું ભારણ હોય છે તે વધી જતું હોય છે. પણ અત્યારે હાલ પોલીસ સતર્ક છે અને પોલીસે અત્યારે હાલ એવું કહી શકાય કે વડોદરા શહેરમાં એવી કોઈ પણ અનિચ્છનીય ઘટના ન ઘટે તેને લઈને ખાસ કરીને પોલીસ વિભાગ દ્વારા એક અલગથી પેટ્રોલિંગ, ફૂડ પેટ્રોલિંગ ચલાવવામાં આવી રહ્યું છે. સાથે સંવેદનશીલ વિસ્તારોમાં જે મહત્વની વાત સંવેદનશીલ વિસ્તારોમાં આવતી હોય છે તે સંવેદનશીલ વિસ્તારોમાં જે પોલીસ જે હોય છે તે ચાંપતી નજર રાખીને અત્યારે હાલ બેસી છે.
જી ચિરાગ, જો વાત કરીએ તો ગઈકાલની જે ઘટના બની છે દૂધવાલા મોહલ્લા પાસે કે એક નજીવી બાબતમાં મારામારી કરવામાં આવી અને તાત્કાલિક લોકોને બોલાવીને જે ઝઘડો કરવામાં આવ્યો, તો શું લાગે છે કે આ જે તહેવાર છે, તહેવારની જે શાંતિ છે એ શાંતિને પલીતો ચાપવાનો કોઈ પ્રયત્ન છે, કોઈ ષડયંત્ર લાગી રહ્યું છે?
જી, અગાઉની ઘટના હતી, અગાઉની ઘટનામાં તો ષડયંત્ર દેખાઈ રહ્યું છે, કારણ કે ઈંડા ફેંકવામાં આવ્યા, પાંચ જેટલા આરોપીને પકડવામાં આવ્યા. ગઈકાલની જે ઘટના છે દૂધના મોહલ્લા પાસેની જે ઘટના બની છે, એક પાર્કિંગ કરેલી કાર હતી કે કાર જતી હતી તે હોર્ન વગાડવાની બાબત હતી. સમગ્ર બાબતને લઈને ઉગ્ર સ્વરૂપ પકડ્યું હતું, ત્યારે વધુ એ દિશામાં પણ પોલીસ સતર્કતા અત્યારે બતાવી રહી છે. તેમાં પણ ત્રણ જેટલા જે આરોપીઓ છે તેઓને અટકાયતની પૂછપરછ કરવામાં આવી રહી છે. પણ ચોક્કસથી જો હિન્દુ ધર્મનો પર્વ આવતો હોય ત્યારે આ પ્રકારની ઘટનાઓ વડોદરા શહેરમાં ઘટી રહી છે, એ દિશામાં પણ પોલીસે સતર્કતા બતાવવી ખૂબ જરૂરી છે. આવનાર સમયમાં હવે દસ દિવસમાં શ્રી ગણેશનું વિસર્જન આવશે, ત્યારે વિસર્જન સમયે પણ કોઈ પ્રકારની અનિચ્છનીય ઘટના ના ઘટે તો પણ એ દિશામાં સતર્કતા બતાવવી પડશે અને ચોક્કસથી અસામાજિક ઉપર કાબુ પોલીસ વિભાગ દ્વારા ચોક્કસથી મેળવવો પણ ખૂબ જરૂરી છે, કારણ કે વડોદરા શહેર શાંતિપ્રિય નગરી છે, ઉત્સવપ્રિય નગરી છે, સંસ્કારી નગરી તરીકે ઓળખાતી આપણી આ સંસ્કારી નગરીમાં જો હિન્દુ ધર્મ ઉપર આ પ્રકારના લાગણી દુભાય તેવા બનાવો સામે આવે તો ચોક્કસથી અનેક સવાલો પોલીસ વિભાગ પર ઉઠી રહ્યા છે અત્યારે.
જી ચિરાગ, અને ખાસ કરીને જો વાત કરીએ તો જે પ્રકારે વડોદરામાં શાંતિપૂર્ણ માહોલમાં ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે અને આપણે આશા રાખીએ કે આ જ પ્રકારે શાંતિપૂર્ણ માહોલમાં દરેક તહેવાર, જે દરેક ધર્મના તહેવારો વડોદરામાં ઉજવાય અને શાંતિની સાથે જે વડોદરા નગરીનું જે નામ છે સંસ્કારી નગરી, તો એ જે નામ છે એનું જે બિરુદ છે યથાર્થ સાબિત થાય અને દરેક ધર્મના લોકો શાંતિ સાથે પોતાના તહેવારોને ઉજવી શકે એ ખૂબ મહત્વની બાબત છે.
જી.
જી ચિરાગ, આપની પાસેથી વધુ માહિતી મેળવીશું. આપ સમગ્ર માહિતી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, અમારા સંવાદદાતા ચિરાગ પટેલ જે કોર્ટ પરિસરમાં હાજર હતા, જેમણે વાત કરી કે જે પ્રકારે ગણેશજીની પ્રતિમા ઉપર જે ઈંડા ફેંકીને અપમાન કરવામાં આવ્યું છે તેમાં જે સામેલ લોકો છે એમને અત્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવે છે, એમની રિમાન્ડની માગણી પણ કરવામાં આવશે. જે સમગ્ર બાબતની અંદર જો વાત કરીએ તો વડોદરા શહેરની અંદર શાંતિ જળવાય અને ખૂબ શાંતિના માહોલમાં દરેક ધર્મના તહેવારો ઉજવાય એ જ વડોદરાની જનતા ઈચ્છી રહી છે અને એટલા માટે જ પોલીસ પાસે પણ એ જ અપેક્ષા રાખવામાં આવી રહી છે.